નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે માનવ ગરિમા યોજનામાં જે 10 પ્રકારની યોજનાઓ, ટૂલકિટ્સ જે અત્યારે ફ્રી મળે છે, દર વર્ષે મળતા હોય તો એ પણ અત્યારે પણ એ ફ્રી મળે છે અને એના ફોર્મ ભરાવા અત્યારે શરૂ છે. વર્ષમાં એક વખત એના ફોર્મ ભરાતા હોય છે, તો અત્યારે એના ફોર્મ ભરાય છે. તો ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે વિગતવાર વાત કરીશું, પરંતુ એના ક્રાઇટેરિયા શું છે, એના બેઝિક ક્રાઇટેરિયા શું છે, આવકના ક્રાઇટેરિયા શું છે, એ કોણ કોણ ફોર્મ ભરી શકે છે, એના નિયમો શું છે, તમામ વસ્તુ જો તમે જાણવા માંગતા હોય તો એનો વિડીયો મેં ઓલરેડી બનાવી દીધો છે. તો એ વિડીયો આ વિડીયોના એન્ડમાં હું રાખી દઈશ અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું એની લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. પરંતુ આ વિડીયોના માધ્યમથી ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે વિગતવાર વાત કરીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે અહીં લખવાનું રહેશે ઈ કુટીર. ઈ કુટીર લખશો એટલે અહીંયા ઈ કુટીરની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે, તો એના ઉપર આપણે અહીંથી ડાયરેક્ટ ક્લિક કરી લઈશું. હવે આપણે અહીંયા તમારે સૌપ્રથમ રજિસ્ટ્રેશન જો કરેલું હોય તો તમારે અહીંયા આઈડી પાસવર્ડ ટાઈપ કરી, અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી અને ડાયરેક્ટ સીધું તમારે લોગિન કરવાનું રહેશે. પરંતુ જો તમે ક્યારે પણ ઈ કુટીરની વેબસાઇટ ઉપર તમે રજિસ્ટ્રેશન ના કરેલું હોય અથવા તો રજિસ્ટ્રેશન કરેલું હોય અને આઈડી પાસવર્ડ તમે ભૂલી ગયા હોય તો તમે જોઈ શકો છો ફોરગેટ આઈડી અને ફોરગેટ યુઝર આઈડી, બંને વસ્તુ તમે ફોરગેટ કરીને ફરીથી તમે મેળવી શકો છો. પરંતુ નવું યુઝર આઈડી મેળવવા માટે, મતલબ કે નવું લોગિન કરવા માટે તો તમારે એક વખત રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તો આપણે અહીંયા નવું જ પહેલી જ વખત ફોર્મ ભરતા હોય તો તમારે સૌ પ્રથમ અહીંયા રજિસ્ટ્રેશન ક્લિક here, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. સૌપ્રથમ તમારે આધાર કાર્ડ પ્રમાણે જ તમારે તમામ ડિટેલ જે છે એ નાખવાની રહેશે. અહીંયા તમારે અંગ્રેજીમાં પૂરું નામ જે પ્રમાણે આધાર કાર્ડમાં હોય એ પ્રમાણે, ત્યાર પછી આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાના છે, સ્ત્રી પુરુષ જે પણ હોય એ લખવાનું છે, જન્મ તારીખ તમારે લખવાની છે, મોબાઈલ નંબર તમારે ટાઈપ કરવાનો છે, અહીં પાસપોર્ટ ટાઈપ કરવાનો છે. પાસપોર્ટ કંઈક આ પ્રમાણે તમે ટાઈપ કરશો, બરાબર, તો બેટર રહેશે. ત્યાર પછી અહીંયા એ જ પાસવર્ડ તમારે ફરી એક વખત ટાઈપ કરવાનો છે અને કેપ્ચા કોડ અહીંયા 3 ને 2 5, તો અહીંયા 5 લખવાના છે, તમારે જે પણ હોય તે લખવાનું છે. ત્યાર પછી નોંધણી કરો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તમામ ડિટેલ ભરી અને ઓકે કરશો મિત્રો, તો ત્યારે પછી તમારે આ પ્રમાણે આવશે. જો આમાં તમારા નામમાં કોઈ ફેરફાર હોય તો તમારે સુધારી લેવાનું છે. બાકી પછી એક વખત તમે ફોર્મ ભર્યા પછી તમારે લાઈફ ટાઈમ તમારે આ પ્રમાણે નામ રહેશે, બરાબર, કોઈ પણ પ્રકારનો સુધારો નહીં થઈ શકે. જન્મ તારીખ એ પણ જોઈ લેવાની અને ત્યાર પછી તમારે પુષ્ટિ કરો એના ઉપર ક્લિક કરવાનું, અથવા તો સુધારો કરવો હોય તો તમારે અહીંથી કેન્સલ કરી દેવાનું છે. પરંતુ આપણે અહીંયા કોઈ સુધારો કરવાનો નથી, એટલા માટે આપણે અહીં પુષ્ટિ કરો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લઈશું. ક્લિક કરશો એટલે તમારી રજિસ્ટ્રેશન થઈ જશે. તમે જોઈ શકો છો અહીંયા અમારા મોબાઈલમાં એક પોર્ટલમાં એક મેસેજ પણ આવી જશે અને અહીં પણ તમારે આવી જશે. તો એને આપણે અહીંથી ડાયરેક્ટ પહેલાં તો કોપી કરી લઈશું, આપણે અહીંથી કોપી કરી લઈશું અને આપણે અહીંથી ઓકે કરી લઈશું. ઓકે કર્યા પછી તમારે અહીંયા યુઝર આઈડી અને પાસવર્ડ ટાઈપ કરીને અહીં કેપ્ચા કોડ ટાઈપ કરીને લોગિન ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. તો હું સૌપ્રથમ જે છે પહેલેથી તમને ડિટેલ સમજાવી દઉં મિત્રો કે અહીં સૌપ્રથમ તમારું નામ અહીંયા આવી જશે, અરજદારનું ઇંગ્લિશમાં નામ આવી જશે જે પ્રમાણે આધાર કાર્ડમાં હોય એ પ્રમાણે. ત્યાર પછી તમારે અરજદારનું પૂરું નામ ગુજરાતીમાં લખવાનું છે, પિતાનું અથવા તો પૂરું નામ પતિનું ગુજરાતીમાં લખવાનું છે, અરજદારના પિતા અથવા તો પતિનું નામ અંગ્રેજીમાં લખવાનું છે. આધાર નંબર તમારો અહીંયા આવી જશે, અહીં તમારી જન્મ તારીખ જે હશે તે આવી જશે. ત્યાર પછી તમારે અહીંયા પ્લીઝ સિલેક્ટ, મતલબ કે તમારી જે પણ જાતિ હોય તે જાતિ સિલેક્ટ કરવાની છે. તો આપણે ઓબીસી હોય, બરાબર, તો અહીંયા સામાન્ય અને આર્થિક રીતે પછાત વર્ગ, એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લેશું. શારીરિક રીતે વિકલાંગ હોય તો યસ કરવાનું, બાકી આપણે અહીંયા નો કરી દેવાનું છે. તો આપણે અહીંથી નો કરી દઈશું અને ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા અરજદારનું હાલનું સરનામું જે છે, અહીં તમારે સૌપ્રથમ તમારો જે પણ જિલ્લો હોય એ તમારે જિલ્લો સિલેક્ટ કરવાનો છે. તો હું અહીંયા જિલ્લો સિલેક્ટ કરી લઉં છું અને ત્યાર પછી તાલુકો જે તમારો હોય તે તાલુકો તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે. તાલુકો સિલેક્ટ કર્યા પછી તમારું ગામ અને અરજદારનું સરનામું અહીંયા તમારે લખવાનું છે. તમારા આધાર કાર્ડમાં જે પ્રમાણે હોય એ પ્રમાણે તમારે સરનામું ટાઈપ કરવાનું છે. સરનામું ટાઈપ કરીને અહીંયા પિનકોડ નંબર ટાઈપ કરવાના છે અને પિનકોડ નંબર ટાઈપ કરી અને ત્યાર પછી તમારું અરજદારનું કાયમી સરનામું, મતલબ કે કાયમી સરનામું અને હાલનું સરનામું જે છે બંને એક જ હોય તો અહીંયા તમારે અહીં રાઇટ ક્લિક કરી દેવાનું છે. તો ઉપર મુજબ જે સરનામું છે એ સેમ નીચે મુજબ આવી જશે, બરાબર. તો આ પ્રમાણે તમારે કરીને અપડેટ પ્રોફાઇલ તમારે કરવાની છે. અહીંથી અપલોડ ફોટો, એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારો ફોટો જે પણ જ્યાં પણ હોય તમારે અપલોડ કરી દેવાનો છે. આ પ્રમાણે કોઈ પણ ફોટો દાખલા તરીકે હું અહીંયા અપલોડ કરી દઉં છું, બરાબર. તો આ પ્રમાણે તમારે ફોટો જે છે એ અહીંથી ડન કરી દેશો એટલે ફોટો તમારો અપલોડ થઈ જશે. તો પ્રોફાઇલ અપડેટ કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. પ્રોફાઇલ અપડેટ સક્સેસફુલ, તો અહીંયા આપણે ઓકે કરી દઈશું. ઓકે કરશો એટલે ત્યાર પછી તમારે અહીંયા માનવ કલ્યાણ યોજના કરીને છે, તો એના ઉપર તમારે અહીંથી ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે આ એના ક્રાઇટેરિયા છે, એના માપદંડ છે, તમારે વાંચી લેવા જરૂરી છે. જો ન વાંચ્યા હોય તો એક વખત વાંચી લેવા જરૂરી છે. અને ત્યાર પછી તમે નીચે સ્ક્રોલ કરશો એટલે શેમાં શેમાં અત્યારે ફોર્મ ભરાવા શરૂ છે, બરાબર. તો તમે જોઈ શકો છો 10 પ્રકારના ટૂલ કિટ્સ જે છે તો એમાં ફોર્મ ભરાવા શરૂ છે. પરંતુ સૌપ્રથમ જે છે અહીંયા સેલ્ફ ડિક્લેરેશન ફોર્મની પ્રિન્ટ ડાઉનલોડ કરો, તો એના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે અને ક્લિક કરી અને ત્યાર પછી તમારે આ પ્રિન્ટ આઉટ કરી તમારે એમાં સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ જે છે એ ભરી અને ત્યાર પછી તમારે એમાં અપલોડ કરવાનું છે, બરાબર. આની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ ઓપન કરી લેશો, કારણ કે આ ફોર્મ જે છે એ તમારે અપલોડ કરવાનું રહેશે. અહીંયાથી હવે આપણે અહીંથી ડાયરેક્ટ ઓકે કરી દઈશું. ઓકે કરશો એટલે આગળનું જે પેજ જે છે આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે તમે જે પણ ડિટેલ ભરી હશે તો એ તમારી ડિટેલ તમામ આવી જશે અને ત્યાર પછી તમારે અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા વ્યક્તિગત માહિતી ભરાઈ ગઈ છે અને ગ્રીન ટીક આવી ગઈ છે. હવે તમારે બીજા નંબરમાં ભરવાની છે અરજીની વિગતો. અરજીની વિગતોમાં સૌપ્રથમ તમારે ભરવાનું છે ટૂલ કિટ્સનું નામ, મતલબ કે તમે જેમાં પણ ફોર્મ ભરવા માંગતા હોય અહીં તમે ક્લિક કરશો એટલે તમારે ફોર્મ જેટલા પણ ટૂલ કિટ્સમાં અત્યારે ફોર્મ ભરાતા હશે તો એ તમામ આવી જશે. તો અહીંથી તમારે કોઈ પણ એક સિલેક્ટ કરી લેવાનું છે. હું અહીંયા સિલેક્ટ કરી લઉં છું. ત્યાર પછી શૈક્ષણિક લાયકાત તમારી જે પણ હોય તો એ શૈક્ષણિક લાયકાત અહીંથી તમારે એના ઉપર ક્લિક કરશો એટલે શૈક્ષણિક લાયકાત આવશે, તેમાંથી તમારે સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી અહીંયા તાંત્રિક ટેકનિકલ કોઈ કોર્સ કરેલો હોય તો તમારે ભરવાનો છે, બાકી કોઈ જરૂરિયાત નથી. ત્યાર પછી ત્રીજું છે કે પૈકી કોઈ પણ એક વિગત ભરો. તો અહીંયા તમારે જોઈ શકો છો, તમારી પાસે બીપીએલનો દાખલો હોય તો બીપીએલના કાર્ડ નંબર અને સ્કોર જે છે 16થી 16 સુધી હોય તો તમે કરી શકો છો, બાકી ના હોય તો કમ્પલસરી કોઈ માટે છે નહીં કંઈ પણ. શહેરી વિસ્તાર માટે સુવર્ણ તક રોજગારી કાર્ડ હોય તો એ લખી શકો છો. અને બેમાંથી કોઈ પણ વસ્તુ ના હોય તો તમારે કુટુંબની વાર્ષિક આવક 6 લાખથી ઓછાનો દાખલો હોવો જોઈએ અને જેટલો દાખલો હોય એ તમારે દાખલો લખવાનો, મતલબ કે આવક લખવાની છે. ત્યાર પછી વાત કરીએ આગળ તો ધંધાની વિગત તમારે લખવાની છે કે તમે જે સિલેક્ટ કર્યું છે એ બરાબર, તો ધંધાનું નામ છે તો આપણે અહીંયા ધંધાનું નામ લખવાનું છે. ત્યાર પછી અરજદારનો ધંધો વારસાગત છે, મતલબ કે પહેલાંથી જ છે કે તમારે નવો શરૂઆત કરવાનો છે. અને ઈ શ્રમ કાર્ડ જે છે તો એ તમારે કમ્પલસરી હશે મિત્રો. ઈ શ્રમ કાર્ડ જો નહીં હોય તો તમે ફોર્મ નહીં ફિલઅપ કરી શકો. 12 અંકનો નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. ટાઈપ કરીને ત્યાર પછી તમે નીચે ફેમિલી આઈડી કમ્પલસરી નથી. ત્યાર પછી અહીંયા અરજદારનું ક્ષેત્ર, શહેરી વિસ્તારમાંથી આવો છો કે ગ્રામીણ વિસ્તારમાંથી આવો છો, તાલીમની જરૂર છે કે નહીં અને લોનની જરૂર છે કે નહીં, જો હોય તો હા, બાકી નામાં ક્લિક કરીને આગળ વધી જવાનું છે. ત્યાર પછી તમારો જિલ્લો, તાલુકાનું નામ લખવાનું છે, ગામનું નામ લખવાનું છે, તમારે તમારા આધાર કાર્ડ પ્રમાણે તમારે સરનામું લખવાનું છે અને પિનકોડ નંબર ટાઈપ કરી અને સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું છે. ત્યાર પછી તમે જોઈ શકો છો મિત્રો, બે સ્ટેપ અહીંયા પૂરા થઈ ગયા છે. હવે ત્રીજો સ્ટેપ જે છે, છેલ્લો સ્ટેપ, દસ્તાવેજની વિગતો તમારે અપલોડ કરવાની છે, મતલબ કે દસ્તાવેજ ઓરિજિનલ તમારે અપલોડ કરવાના છે. સૌપ્રથમ જે છે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ, જે મેં હમણાં તમને વાત કરી હતી, અને અહીંથી તમે download self declaration form download કરી શકો છો. અરજદારોએ અપલોડ કરવાના જરૂરી દસ્તાવેજોને નમૂનાની નકલો જોવા માટે અહીં ક્લિક કરો, બરાબર. રેશન કાર્ડ, આવકનો દાખલો, આધાર કાર્ડ, આ બધા ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે. સૌપ્રથમ તમે જોઈ શકો છો આધાર કાર્ડ અપલોડ કરવાનું છે. ત્યાર પછી રેશન કાર્ડના પ્રથમ પાનાની ઝેરોક્સ પ્રમાણિત, સ્વપ્રમાણિત એમાં તમારે અપલોડ કરવાની છે તમારી સહી કરીને, અને તમારે અહીં રેશન કાર્ડ નંબર ટાઈપ કરવાના છે. ત્યાર પછી જન્મ તારીખનો દાખલો, આધાર કાર્ડ, પાન કાર્ડ, કોઈ પણ એક પુરાવો જે છે, શાળા છોડિયાનું પ્રમાણપત્ર, એ તમારે અહીંયા અપલોડ કરવાનું છે. સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ અહીંયા અપલોડ કરવાનું છે. ઈ શ્રમ કાર્ડ તમારે અપલોડ કરવાનું છે. જાતિનો દાખલો કે જે એસસી, એસટી, ઓબીસી સિલેક્ટ કર્યો હોય તેને જાતિનો દાખલો કમ્પલસરી સિલેક્ટ કરવાનો રહેશે. આવકનો દાખલો કમ્પલસરી સિલેક્ટ કરવાનો રહેશે. તો આ બધા ડોક્યુમેન્ટ જે છે રેડ ફૂદડીવાળા જે છે એ તમારે અપલોડ કરવાના છે અને ત્યાર પછી તમારે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. પરંતુ અહીંયા અમુક એમબી છે તો એમબી પ્રમાણે તમે અપલોડ કરવાના રહેશે. વધારે એમબી હશે તો તમારે અપલોડ નહીં થઈ શકે. અહીંયા તમે જોઈ શકો છો 10 એમબી સુધી તમે ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. તો તમારે પહેલાં તો ડોક્યુમેન્ટ હું અપલોડ કરી લઉં છું. સૌપ્રથમ કેવી રીતે અપલોડ કરવાનું છે કે ભાઈ અહીંયા ચૂઝ ફાઇલ કરીને એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમે અહીંયા ફોટો પાડીને પણ અપલોડ કરી શકો છો અથવા તો અહીંયાથી ગેલેરીમાંથી પણ તમે અપલોડ કરી શકો છો, બરાબર. અહીંથી તમારે કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તો હું અહીંથી કોઈ પણ એક આધાર કાર્ડ જે છે સિલેક્ટ કરી લઉં છું. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા તમામ ડોક્યુમેન્ટ મેં સ્ટેપ બાય સ્ટેપ બધા અપલોડ કરી દીધા છે. પરંતુ એક વસ્તુ ખાસ તમારે ધ્યાન રાખવાની છે કે અહીં તમે જે જાતિનો દાખલો તમે જે જુઓ છો તો એ તમારે પીડીએફમાં તમારે અપલોડ કરવાનો રહેશે. ફોટો પાડીને તમારે પીડીએફ બનાવીને ત્યાર પછી અપલોડ થશે. એ પીડીએફ વગર તમે અપલોડ નહીં કરી શકો. તો ત્યાર પછી આટલું બધું વસ્તુ થઈ જાય ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. પરંતુ અહીં તમારે "Please enter your document number", મતલબ કે ડોક્યુમેન્ટ નંબર જે પણ છે એ તમારા તમામ ડોક્યુમેન્ટ નંબર તમારે ટાઈપ કરવાના છે.
ત્યાર પછી ત્રણ સ્ટેપ અહીંયા પૂરા થઈ ગયા છે, દસ્તાવેજ ડોક્યુમેન્ટ પર તમામ અપલોડ થઈ ગયા છે અને ત્યાર પછી લાસ્ટમાં જે છે તમારે અહીંયા રાઇટ ક્લિક કરી દેવાનું છે અને સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું છે. પરંતુ અહીંયા એક વખત સ્ક્રોલ થઈ જવા દેવાનું છે અને ત્યાર પછી તમે અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી શકશો. અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરીશ આપણે. જોઈ શકો છો મિત્રો, અહીંયા અરજી નંબર પણ આવી ગયા છે અને અહીં સ્વીકારવામાં પણ આવ્યું છે. તમે જોઈ શકો છો, અહીંયા thanks for અહીંયા નામ આવી ગયું છે તમારું, અહીંયા અરજી નંબર આવી ગયો છે અને અરજીની પ્રિન્ટ કરો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લેશું તો અરજીની પ્રિન્ટ જે છે એ આપણે કરી અને તમારે ક્યાંય પણ દેવાની નથી મિત્રો. અહીંયા પોપઅપ આવે તો અહીંયા ઓલવેઝ શો કરી દઈશું આપણે. તમારે આ પ્રિન્ટ ક્યાંય પણ દેવાની નથી, તમારો વારો આવશે બરાબર ત્યારે તમારું તમને બોલાવવામાં આવશે. આમાં જિલ્લા વાઇઝ જે છે ડ્રો થતો હોય છે, ડ્રોમાં તમારું નામ આવે તો તમને બોલાવવામાં આવે અને ત્યાર પછી તમને આ કીટ જે પણ હોય મળે. તમામ લોકોને નથી મળતી, એટલા માટે ડોક્યુમેન્ટ જે છે તમારે ઓરિજિનલ અપલોડ કરવાના છે, પરંતુ તમારે ક્યાંય પણ દેવા જવાના નથી. હવે પછી તમારે રાહ જોવાની છે ફક્ત. પ્રિન્ટ મેળવવા માટે અહીંયા અરજીની વિગત એના ઉપર તમે ક્લિક કરશો એક વખત એટલે તમારી પ્રિન્ટ જે છે એ પ્રિન્ટ આઉટ થઈ જશે. તમે તમારા મોબાઈલમાં પણ સેવ રાખી શકો છો અને તમે પ્રિન્ટ આઉટ કરી અને ગમે ત્યાં પણ તમે સેવ રાખી શકો છો મિત્રો, કોઈ ઇશ્યુ નથી. તમારે ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે તમારું અહીંયા પ્રિન્ટ જે છે ડાઉનલોડ થઈ જશે. તો આ પ્રમાણે તમે બિલકુલ સરળતાથી તમે ઈ સમાજ કલ્યાણમાં કોઈ પણ પેલામાં જે છે કીટ ઉપર અથવા તો ટૂલ ઉપર તમારે ફોર્મ ભરવું હોય તો તમે ભરી શકો છો મિત્રો. આમાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, પરંતુ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.